નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો sayaji samachar dot live. હવે જોઈએ અગત્યના સમાચાર. વિપક્ષી નેતા ચંદ્રકાંત શ્રીવાસ્તવની આગેવાનીમાં વારસિયા સંજયનગર ખાતેના વિસ્થાપિતનો મોરચો પાલિકા ખાતે પહોંચ્યો હતો અને મકાનો ક્યારે મળશે તે બાબતની રજૂઆત મ્યુનિસિપલ કમિશનરને કરવામાં આવી હતી. રિપોર્ટર હેમંત સમદાની, sayaji samachar dot live, Vadodara.
ત્રણ વર્ષની અંદર ઘર બનાવી દઈશું છવ્વીસ મહિનામાં. આજે સીએમ ને બી મોકલું છું, પીએમ ને બી મોકલું છું, બધાને મોકલું છું. કોણ કરેગા લાઈક તું ये करता है सीधा सीधा बड़ी. हाँ, मैं समझ गया દોસ્ત.
ક્યારે મકાન તોડ્યું હતું ને હમણાં સુધી?
બે હજાર બે સત્તરમાં
બે હજાર સત્તરમાં મકાન
બે હજાર સોળમાં મકાન તોડ્યું હતું, તે સુધી અમને બે ત્રણ વર્ષ ભાડું રેગ્યુલર આપ્યું, હવે પણ ભાડું પણ આપતા નથી અને મકાન બી નહીં મળતું છે અમને.
સત્તર.
કેટલું ભાડું આપતા હતા પહેલે?
બે હજાર રૂપિયા.
બે હજાર રૂપિયા અને ભાડે છ હજાર રૂપિયા ભાડું ભરીએ છીએ.
હવે અમે ભાડા છ હજાર રૂપિયા ભરીએ છીએ અને બે હજાર રૂપિયા આપે તો અમે ભાડું ભરીએ કે ખાઈએ કે શું કરી? અમે અમારા છોકરાઓને બી નહીં ભણાવી શકતા છે, ભાડાના મકાનમાં રહીએ છીએ.
કેટલા વર્ષથી ભાડું નહીં આપતા?
ત્રણ વર્ષથી ત્રણ
હમણાં ત્રણ વર્ષ થઈ ગયું છે.
ત્રણ વર્ષથી ભાડું નહીં આપતા.
વર્ષથી ભાડું નથી આલતા.
નહીં આપતું છે. આરતીબેન ચૌહાણ.
આવેદનપત્ર આપવા ગયેલા. સંજયનગર ઝુંપડપટ્ટી વારસિયામાં આવી છે તે ત્યાં બાવીસો ચોવીસો મકાન હતા, પણ જાણી જોઈને એમની ડુપ્લિકેટો સહીઓ કરી અને બાવીસોથી અઢારસો ને એકતાલીસ મકાન બતાડી દીધા અને બાકી બધાને તગડી મૂક્યા. જે તે વખતે જે તે લોકોએ જે કાર્ય કર્યું તે કમિશનરશ્રી અને કોર્પોરેશન, કમિશનર ગૌણ ગણાય, પણ કોર્પોરેશને એક વાયદો કરેલો કે તમને અઢાર મહિનાની અંદર તમને ઘર બનાવીને આપીશું ને જ્યાં સુધી ઘર નહીં બને ત્યાં સુધી બે હજાર રૂપિયા ભાડું આપીશું. ગરીબ માણસનો એક વિશ્વાસ હોય, કોર્પોરેશનનો વિશ્વાસ હોય, મા બાપને બધાને એવું લાગતું હોય કે ચલો અમારા છોકરા કાલે ઘરના તૂટી જાય એટલે સપનાનું ઘર બનશે, ભલે પેટ કાપીને પણ ઘરના પૈસા આપીશું પણ ઘર બનશે. એ આશાની અપેક્ષાની સાથે કાયદામાં એવું છે કે પચાસ ટકાના લાભાર્થીઓ ઉપર સહીઓ કરે તો જ ઘર તોડવાનું, પણ એવી સહીઓ થઈ નહીં, પણ ઘર તોડી નાખ્યું ડુપ્લિકેટ સહીઓ કરીને. એના પછી જ્યારે કામ શરૂ કરવામાં આવ્યું, પહેલી વાત તો શ્રી રુચિની બે કન્સ્ટ્રક્શન કંપનીઓ હતી, એમની પાર્ટનરશીપમાં ફેરફાર થયા જે કાયદામાં નથી. એની સાથે સાથે જ્યારે કામ શરૂ કર્યું, કામ શરૂ કરતાની સાથે સ્ટે આવી ગયું, કારણ કે આ તો મહારાજાએ ભિક્ષુકની જગા આપેલી છે. અહીંયા આટલો મોટો ત્રણ અને કરોડો રૂપિયાની પગાર ચૂકવતા હોય ત્યારે આ અક્કલ વગરના અધિકારીઓને ખબર નથી કે અહીંયા ભિક્ષુકની જગા છે. એમ કરીને ખરેખર ગરીબોને સતાવવા માટે ત્યાં સ્ટે આવી ગયો. પછી કોરોના આવી ગયો, પછી ફરી આ ટેન્ડરને આગળ વધારવા માટે જે વાયદો કરેલો કે પાંચ માળના મકાન બનશે એની જગ્યા પર પંદર માળના કરી દીધા. ગરીબ માણસ પંદર માળના મકાન પર રહી શકે ખરો? બે હજાર રૂપિયા ભાડું આપે છે, ત્રણ ત્રણ સાડા ત્રણ હજાર તો લાઇટનું જ બિલ આવે છે. આજે આઠ વર્ષ થઈ ગયા, પેટ કાપીને, પોતાની આંતરડીઓ કાપીને દીકરીઓના લગ્ન કરવાના હોય, છોકરાઓને ભણાવવાના હોય, મા બાપને દવા લાવવાની હોય, આ કઈથી પૂરું કરશે? ત્રણ વર્ષ પછી ત્રણ વર્ષ પછી એટલા માટે શરૂઆત કરી કે એમણે જે સભામાં દરખાસ્ત લાવી એમણે એવું કીધેલું કે બે હજાર બે હજાર પચીસની અંદર પહેલી તારીખ, પહેલો મહિનો, પચીસમી તારીખે આ ટેન્ડર પૂરું થઈ જશે અને બધું કામ પૂરું થઈ ગયું હશે અને અમને ઘર મળી ગયા હશે.
ભતુભાઈ, આજે શું રજૂઆત કરી?
અને ઓન સાઇડ ઉપર ગયા તો હજુ સુધી બાવીસ ટકા જ કામ થયેલું છે. અને બાવીસ ટકા કામ થયું હોય તો કમિશનરની ફરજ બને છે કે આવા કોન્ટ્રાક્ટરને ટેન્ડર એનો રિજેક્ટ કરે, એના સ્વ ખર્ચે કમિશનર શ્રી બીજા કોઈને કામ આપે, જમીન પાછી લે, જમીનમાંથી પૈસા આ લોકોને મળે. આ તમામ વાત, કારણ કે બે હજાર રૂપિયા જમીનનો ભાવ હતો તે વખતે, આજે છ હજાર રૂપિયા ભાવ છે. કરોડો રૂપિયાની મિલકત તમે દાનમાં કરી રહ્યા છો ભાઈ અહીંયા. એટલે મને એવું લાગે છે કે સત્તા પર બેઠેલા લોકો અને અધિકારીઓ બધા મળેલા છે અને ગરીબોને રંજાડી રહ્યા છે. ટેન્ડર પૂરું થઈ ગયા પછી મને એવું લાગ્યું કે આ ગરીબોની લડાઈ લડવી લડવી જ પડશે, કારણ કે આ એક જગ્યા નથી, અનેક જગ્યાઓ છે. વાઘોડિયા રોડ ઉપર પેલા વિક્રમ કન્સ્ટ્રક્શનવાળાએ એ રીતે જ કર્યું છે અને અત્યારે એને જમીન આપી છે. કઈ રીતે આપો છો ભાઈ? જ્યારે કામ જ સમયમાં પૂરો ના કરતા હોય તો કઈ રીતે તમે જમીન આપો છો? અને જે ગરીબોના ઘર બનાવ્યા છે એવા થર્ડ ક્વોલિટીના ઘર બનાવ્યા છે. માધવનગર જેવો માધવનગર અગિયાર વર્ષમાં પડી ગયો હોય ત્યારે ત્યારે આ લડાઈ ગરીબો માટે લડવી પડે. હવે લડાઈ આંદોલનના રૂપમાં થશે, મોટું આંદોલન થશે. આ જે મળતિયાઓ છે બધા ભેગા મળીને જે ગરીબોને લૂંટી રહ્યા છે અને મૂરખ બનાવી રહ્યા છે, એમના નામ ઉપર ચરી રહ્યા છે અને રૂપિયા ખાઈ રહ્યા છે, એ તમામનું ઉઘાડા પાડવા પડશે અને આંદોલન મોટું કરવું પડશે. એમનો હક એમના કદમો સુધી નહીં પહોંચે ત્યાં સુધી કોંગ્રેસ પાર્ટી એમના માટે લડત આપશે.